મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો ભાઈ સ્વાગત છે તમારા આજના એક નવા વ્લોગમાં. તો જો ભાઈ દસ વાગી ગયા છે અને ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ નાઈને, દીવાબત્તીની પૂજા બધું થઈ ગયું છે. થોડુંક મોડું થઈ ગયું છે, પોણા દસ થયા, દસ તો નથી થયા. તો ભાઈ અંજલી ગયો ત્યાં વાસણ ઉટકે, નાસ્તો કરવાનો બાકી ને અંજલી કે નથી કરવાનો આજ?
ના, તો મેં બે ત્રણ વડા ખાઈ લીધા હાઈના પડ્યા હતા. ની ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. મોટર ચાલુ કઈ પાણી ભર્યું, થોડાક વાસણ છે ને તો જોઈ ઉટકી નાખી અત્યારમાં.
હું ઉઠ્યો હોય તો અંજલી તો નાસ્તો કરી દઉં, પણ શું લાગે અંજલી નાસ્તો નથી કર્યો એટલે પૂછ્યું કે નાસ્તો કરીને બાકી કે વડા ખાઈ લીધા એટલે વાંધો નથી.
ના, રોજ ન કરું, મને ભાવે તો જ કરું. આ તો વડા પડ્યા ને તો જો ઈ ઠંડા ભાવે તો ઈ ખાઈ લીધા છે.
તો જો આપણે ભાગ ને એવું બધું પડ્યું, મમ્મી કે જે નાસ્તો કરવો એ કરી લે.
આખો ડબ્બો નાસ્તાનો ભર્યો છે, પણ આમાંથી કાંઈ એટલે કાંઈ ન ભાવે.
જો આખો ડબ્બો ભર્યો,
ભાવે કે ખાલી એક પટ્ટી ખાધી છે મેં તો.
કેવડા ને બધું પડ્યું, પણ ભાઈ એક પટ્ટી ખાધી છે, બીજું કંઈ તો નાસ્તો કરવાનું મન નથી ભાઈ. અને મમ્મીએ નાસ્તો કરવાનો નથી, એને જવાનું છે હોસ્પિટલ આ ડાયાબિટીસ ચેક કરાવવા માટે.
મમ્મીને આજે ડાયાબિટીસ નો રિપોર્ટ કરવાનો.
એટલે મમ્મીને હું તો કહું નાસ્તો કરીને જવાય, પણ મમ્મી કહે કે ના, ભૂલકા પેટે જાવ ને તો ડાયાબિટીસ થોડીક ઓછી આવે, ઓલી થોડીક વધુ આવે.
રજામાં જો ઓરો બની ગયો છે અમારે, બપોરનો મેનુ રેડી છે,
બની ગયા આમાં જોઈ લ્યો ભાઈ, અત્યારમાં ઓરો બની ગયો રીંગણાનો. હવે રોટલા કરવાના બાકી છે આજે.
ખાલી રોટલા જ બનાવવાના બાકી બપોરે.
એને ખાલી બપોરનું ટેન્શન છે કા જમવાનું, એટલે રાતના તો જમવા જવાનું છે લગ્નમાં, એટલે અત્યારે બપોર પૂરતું, નકર દર વખતે બપોરે જ હોય.
હા, અત્યારે અમારે લગ્ન ગાળો ચાલુ થઈ ગયો છે. એ હારું ને, પહેલી વાર રાતના અમારે જમવા જવાની એટલું ટેન્શન, બાકી તો બપોરે જ હોય બધાયને.
હા, બે લગ્ન છે ને, બે લગ્નમાં રાતના જ જમવા જવાનું છે.
ક્યાં આનું રાતના જ છે એવું છે?
હા, એને રાતના જ છે તો એટલે બે લગ્નમાં રાતના, પાછું બે લગ્નમાં ભવનાથ જ જમવા જવાનું છે.
બોલો. હા, અત્યારે
આવી ઠંડીમાં રાતના ભવનાથ જમવા જવાનું થાય, ઠંડી બહુ ફૂલ હશે એટલે સ્વેટર ને બધું પહેરીને જવું પડશે.
ઈ કેવું કા
હા,
અવડું મોટું જુનાગઢ છે, પણ વાડિયું બધું હાર્યું હાર્યું ભવનાથમાં જ છે ને, એટલે
ભવનાથમાં હું બધી વસ્તુ બધી એમ નેચરલી બધી વસ્તુ બધાને મજા આવે એટલે ભવનાથમાં રાખ્યો બધા વધુ પડતા અત્યારે બધું માણસો, બધું માણસોને ક્યાંક ફરવું હોય તો જઈ શકે એમ.
જો અમારે ત્રણ કંકોત્રી એવી છે. એક આજે અઠાવીસ તારીખ છે જ ને, હા, તો એક આજની, એક પરમ દિવસની ને એક તો થોડાક બહુ આગા દિવસની છે.
આજે અઠ્યાવીસે છે. હા,
એટલે જો આ એક આખા અઠવાડિયામાં ત્રણ લગ્ન છે, એટલે આજથી ચાલુ.
તો જો અંજલીએ નાસ્તો કરી તો આપણે એક ટોસપટ્ટી ખાઈ, મમ્મી તો નાસ્તો કરવાનો તો ડાયાબિટીસ ચેક કરવા જવાનું. મેં તો મમ્મી કહ્યું નાસ્તો કરવો તો કરી લ્યો, કાંઈ વાંધો નહીં. હું કહી કે ના, ડાયાબિટીસ થોડીક વધુ આવે તો પછી કે ઓલું થાય એમ, એટલે નાસ્તો ન કર્યો. મમ્મી થઈ ગયા રેડી?
હા હો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં છીએ. હાલો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, હોસ્પિટલ જવાનું છે. ડાયાબિટીસ ચેક કરાવવા. મહિનો થઈ જાય તો દર મહિને જવું જ પડે.
હા,
એટલે હવે આજે કાંઈ નાસ્તો કરવાનો નથી, આવીને પછી કરશું.
જો કે શાક ને બધું તો બની ગયું છે, ઓરો રોટલા અંજલી ભી ઘરે આવીને બનાવી નાખશે ગરમા ગરમ. બે રોટલા હોય આમાં, બે રોટલામાં ત્રણ જણા સમજી જાય.
એ તો શેઠ બાર વાગ્યા
હાલો હવે આપણે દુકાન જઈએ બ્લોગમાં.
તો જો સાડા બાર વાગી ગયા છે ને, એમ તો એક વાગી ગયો છે, હું સાડા બારની ઘરે આવી ગઈ હતી. તો જો રોટલા બનાવ્યા છે, રોટલી મેં બનાવી નાખી છે અને જો મમ્મી ઓળો તો સવારમાં જ બનાવી નાખ્યો, તો કાચરી તૈરી છે ને પાપડ છે. જો જમવા માટે બેસી ગયા છીએ. આજે મમ્મી દુકાને બેઠા છે ને હું ને ભાઈ જમવા માટે આવી ગયા છીએ. નહીં
હા ભાઈ, આજ મમ્મી બેઠા છે દુકાને.
મમ્મી એને ગાંઠિયા ખાઈને આવ્યા હતા એટલે એને ભૂખ નથી.
હોસ્પિટલ ગયા હતા એટલે દાંત ગાંઠિયા ને એવું ખાઈને આવ્યા હતા કે મને ભૂખ મોડેથી જમી છે કે.
જો કે અમાર હાટું લઈ આવ્યા છે ને આ ઢાકેલા પડ્યા છે, તમારે ખાવા હોય તો લઈ લેજો.
હા
બાકી હવે જો જમવા માટે બેસી જાય આપણે. જો અત્યારે સાડા છ વાગવા આવી ગયા છે અને આપણે હે ને કેટલા સાડા ચાર વાગ્યાના ચા પીવા ઘરે ગયા હતા ને, તો પછી મને વિચાર આવ્યો કે આજે આપણે લગ્નમાં જવાનું છે ને કાલને પરમ દિવસે આપણે લગ્નમાં જવાનું છે, તો આઈબ્રો કરાવવાનો બાકી હતો. તો મેં કીધું હાલો ને ભેગા ભેગા આઈબ્રો કરાવતા આવીએ. પછી જો હું પાર્લરમાં જાઉં છું ને એની ઘરે લગ્ન આવે છે, પછી પાર્લર વહેલું બંધ થઈ જાય તો કાંઈ નક્કી ન હોય. તો જો મને પાછો એનો જ આઈબ્રો ગમે છે, તો જો મસ્ત મજાનો આઈબ્રો કરાવી આવી છું, એકદમ મસ્ત, મને બહુ ગમે. બીજા કોઈને આઈબ્રો જ નથી ગમતો. એટલે જો આપણે આઈબ્રો ને મોઢે આપણે ખાલી ક્લીનઅપ કરાવી નાખ્યું છે, બાકી આપણે ફેશિયલ બેશિયલ કંઈ કરાવવાનું હતું નહીં. એટલે ને પછી કેટલા ઘરે આવીને તો સાડા પાંચ વાગી ગયા. મેં કીધું હાલો હવે તૈયાર જ થઈ જાય આપણે. તો જો ઘરે આવીને મસ્ત તૈયાર થઈ ગયા છીએ આપણે. એક નેન પોલિશ કરવાની છે ને બાકી છે આપણે. જો તો ગુલાબી કલરની નેન પોલિશ કરી નાખીએ. તો જો હું દુકાને લઈને આવી છું નેન પોલિશ, હું કોઈ ત્યાં જ બેઠી બેઠી કરી નાખીશ. હવે હે ને થોડીક વાર પછી આપણે દુકાન વધાવીને ઘરે જાઉં. ભાવિકને હજી રેડી થવાનું બાકી છે એટલા માટે હાલો ભાવિકને પાણી કે કંઈક નાસ્તો કરવો હોય ને તો લઈને આવી છું. એટલે અડધી કલાક જેટલું બેસીએ આપણે. સાંજે કેટલા સાતક વાગે આપણે જવાનું છે, એટલે ઘડીએ ઘડીએ ઘેરે જવું ને દુકાને જવું ને તૈયાર થવું મને ન ગમે, એટલે એક હારે બધા કામ પતાવી દીધા છે. જો ગઈ હતી ખાલી ચા પીવા, તો મસ્ત રેડી થઈ ગયા છીએ. હવે રાતના આપણે જવાનું છે લગ્નમાં. ફાઇનલી જ્યાં મેરેજ છે ને ત્યાં આપણે પૂગી ગયા છીએ અને આ જો એન્ટ્રી ગેટ છે. જો કે ફઈ અમારી આરે આવ્યા છે, મમ્મી ને ભાવિક છે, મસ્ત મજાના. જાય આપણે ધૂળ જો. અને અહીં જો ભાઈ ટી પોસ્ટ હતું, આપણે દીદી ને હાર્દિકભાઈ અમે બધા આવ્યા હતા અને અત્યારે એ નીકળી ગયું છે ને. હું હોટેલ ફ્રેશ ફૂડ, ઓહો જોઈ લે, અમે ઘણા ટાઈમે આવ્યા છીએ અને એટલે જો આવું બધું ચેન્જ થઈ ગયો છે, આપણને કંઈ એવી ખબર હોતી નથી. જો કે આપણે આ બાજુ આવતા નથી હોતા એટલે. તો એને ફાઇનલી હેને આપણે જમવાની ડીશ લઈ લીધી છે. તો જમવામાં એને પનીરનું શાક છે, ભરેલા રીંગણા બટેટા છે પણ આપણે નથી લીધું ઈ. બરફી છે, બાસુંદી છે, ચટણી છે, રોટલી, સલાડ, ભજીયા, ઢોકળા, ચટણી ને છાશ એવું બધું છે. જો અહીંયા ભાવિક ફઈ ને અહીંયા હેને મમ્મી બેસી ગયા છે ને આ સામે છે ને મસ્ત મજાના બધા કાઉન્ટર છે અલગ અલગ. જો કે આપણે બધા જમવા માટે બેસી ગયા છીએ.
અને સૂપ આપણે પી લીધું છે, ચાઇનીઝ ભેળે ખાઈ લીધી છે, તો ફૂલ ડીશ છે આપણી.
નવ વાગી ગયા છે, ફાઇનલી આપણે જમીને આવી ગયા છીએ ભવનાથથી ઘરે પાછા. ઠંડી તો કાંઈ ઘટે ને એવી ઠંડી હતી ભાઈ. બધાથી સ્ટાર્ટિંગમાંથી ગયા ને ત્યારે મેં ટોપી લઈ લીધી હતી. હું અત્યારે સ્ટાર્ટિંગમાં તો નહીં આપણે પહેરીએ, વાળ વિખાઈ જાય એટલા માટે, પણ આવતી વખતે બહુ જમીએ ને એટલે વધુ ઠંડી લાગે.
કેમ ઠંડી હતી આમ,
એટલે આવતી વખતે આપણે સીધી ટોપી પહેરી લીધી હતી, સ્વેટર જેકેટ પહેર્યું તો વાંધો ન આવ્યો એટલો બધો, તોય ઠંડી લાગતી હતી.
બહુ ભવના ઠંડી પડે.
તો હવે આઠ વાગી ગયા તો આઠ સાડા આઠ તો આવી ગયા ક્યાં ઘરે.
સાડા આઠ વાગે આવી ગયા, નવ વાગવા આવ્યા અત્યારે, નવ વાગી ગયા છે.
હમ નવ નવ વાગ્યા. હવે થોડાક મોડા આવ્યા હોત તો વધુ ઠંડી લાગે અમે.
કલાકમાં જમીન વહી આવ્યા. ત્યાં જંગલ ભવનાથમાં તો અમે વધારે હોય જ, ત્યાં તો
દસ અગિયાર વાગી જાય તો બહુ ઠંડી લાગે પછી, જંગલના વિસ્તાર રહ્યો ને એટલે
જેવા હે ને ગિરનાર દરવાજોથી એન્ટર થાય ને અંદર પછીથી ઠંડી લાગવાનું ચાલુ થાય.
પછી બહુ ઠંડી. આપણે અહીંથી શું કે મજે દરવાજે જાય ત્યાંથી એટલી બધી ઠંડી ન લાગે. આપણે અહીંયા બધા સોસાયટી ને બધું એવું મકાન હોય આજુબાજુમાં એટલે ઠંડી, ત્યાં ખુલ્લી વિસ્તાર રહ્યો ને જંગલ વિસ્તાર, એટલે બહુ જ ઠંડી લાગે ભાઈ.
અહીંયા જંગલ વિસ્તાર રહ્યો ને,
જમવાની બહુ મજા આવી ગઈ કાંઈ.
હમ મસ્ત મસ્ત જમવાનું હતું.
આપણે તો મંચા સૂપ પીવાની બહુ મજા આવી ગઈ.
જમીન બધા આવી
મમ્મીએ સૂપ પી લીધું પછી મમ્મીને કઈ જમવાનું જ ન ભાવે.
મમ્મીને કાંઈ જમવાનું ન ભાવ્યું, સૂપ પી લીધું એ કે ખોટું, એ કે મને ખબર હોત.
સૂપ ને
મમ્મીને બધી વસ્તુ શાક ને બધું હતું, પનીરનું શાક ને બધી વસ્તુ હતી, પણ મમ્મીને કાંઈ ન ભાવે, ભજીયા ન ભાવ્યા, ઢોકળા ને એવું બધું હતું.
થોડીક ઓલી ભેળ ખાલી મંચુરિયન ભેળ,
હા, ચાઇનીઝ ભેળ હતી અને મંચા સૂપ મને બહુ ભાવ્યું, આપણે એ જ પીધું.
હા, બધાને કેવું હોય સૂપ પી લે ને તો ભૂખ ઉઘડે, અને અમારે બધાને કેવું છે સૂપ પી લે ને તો અમારે અડધું પેટ તો એમાં જ ભરાઈ જાય.
મેં એક વાટકો સૂપ ન પીધો ને ત્યારે આપણે ફૂલ પેટ થઈ ગયું હતું, આમ થોડું થોડું પછી જમ્યું.
મેં પનીરના શાક રહે ને એક રોટલી ખાધી ને બાકી મને ઢોકળા ભાવે ને તો એ પાંચ થી છ ઢોકળા ખાધી.
મેં એક બે રોટલી મેં ખાધી ને ઓલી રબડી હતી આપણે એ પીધી, ડ્રાયફ્રૂટ રબડી હતી ને એ એક વાટ બે વાટકો એ આપણે પીધી, નાના નાના વાટકા હોય ને આવો
રોટલી પૂરીથી મોટી મોટી રોટલી હતી.
રોટલી કેવી સરસ હતી,
હા,
થોડોક હોય.
અવળી અવળી નાની નાની હાવ કેવી સરસ પૂરી
અવળી પૂરી જેવડી
હમ ભજીયા મમ્મીને ઓમ બહુ ભાવે, પણ ત્યાં શું કે સૂપ
જેવી ઝીણી ઝીણી.
ત્યાં ના ભાવ્યા મને, પછી ના ભાવે મને, કાંઈ ભાવે જ નહીં.
પી લીધું ને એટલે મમ્મીને એ કે ભાઈ ખાલી ખાવાનું, એ કે હું સૂપ પી લો પછી મને કંઈ ખાવાનું મન જ ન થયું એ કે.
ઢોકળું મેં કેટલા બે ધરા ખાધા.
હા,
મેં એક નાનકડું ભજીયું ચાખ્યું, જો કે ખાવું નહોતું પણ ધરાડ.
તા તો જો કે આપણે વહેલી આજે દુકાન વહેલી વધારી લીધી, કેટલા સાડા છ વધારી લીધી ને, સાડા છ પોણા સાત વાગે આપણે દુકાન વધારી લીધી હતી, જમવા જવાનું
સાડા છ.
જમવા જવાનું હતું ને.
હતું એટલે. કાલે પાછા રૂટીન વહેલી ખોલી નાખશું થોડીક દુકાન કા.
હા,
હાલો ભાઈ, આજનો Vlog આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો જો તમને અમારા Vlog પસંદ આવતા હોય તો ચેનલ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. કાલે મળશું નવા Vlog સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.
કાલે કોમેડી વિડીયો આવશે, કાલે આવશે ને,
હા, અત્યારે જો આવ્યા ને, અત્યારે અમે ઘરે આવ્યા ને તો હલી કાલે રીલ્સ ઉતારી લઈ કોમેડી. હમણાં ઘણા ટાઈમથી ઉતારી નહોતી, આ દુકાનના કામમાં બધા પડ્યા હોય, રોજ લોગે માન ઉતારતા બે બે દીના કામમાં, એટલે ટાઈમ મળતો હલી યાર કપડાં સારા એ કે મસ્ત મજાને પહેર્યા કે હાલો એક મસ્ત મજાની કોમેડી રીલ્સ બનાવી લે, એટલે મમ્મી અંજલીએ બે બનાવી લીધી. હવે કાલે પાછી મૂકા અપલોડ થઈ જાય, તો જોવાનું ભૂલતા નહીં.
કાલે જોવા મળશે. જો કે આ વિડીયો આવશે ને તા તમે કોમેડી રીલ્સ લગભગ જોઈ લીધી હશે, જોઈ લીધી હશે.
તાતા એના પહેલાં આવી જાય, Vlog અપલોડ થાય પહેલાં રીલ્સ આવી જાય, તો જોવાનું ભૂલતા નહીં.
હા, રીલ્સ આવી જાય.